નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના સંગમ ચાર રસ્તા પાસે આવેલા ચૂલા ઢોસા રેસ્ટોરન્ટમાં આગ લાગવાની ઘટના બનતા ફાયર બ્રિગેડ તંત્ર દોડ્યું હતું. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા રેસ્ટોરન્ટની અંદરની તમામ સામગ્રી બળીને ખાખ થઈ ગઈ હતી, જ્યારે ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમ પર કોલ મળ્યો હતો કે સંગમ ચાર રસ્તા સંગમ સોસાયટીના નાકે આવેલા શ્રી બાલાજી ચૂલા ઢોસા રેસ્ટોરન્ટમાં આગ લાગવા પામી છે. આગ લાગ્યાનો કોલ મળતા ફાયર બ્રિગેડના લશ્કરો સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં રેસ્ટોરન્ટ કમ દુકાનમાં ચૂલા માટે રાખવામાં આવેલા બળતણ કોલસામાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડ દ્વારા સતત પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવી લીધો હતો. દુકાનની ઉપરના ભાગે રહેણાંક મકાનો હોય લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. જો કે સમયસર ફાયર બ્રિગેડ દ્વારા કામગીરી કરતા મોટી હોનારત ટળી હતી. આગ લાગવાનું કારણ હાલ જાણી શકાયું નથી, જ્યારે ઘટનામાં લાખોનું નુકસાન આંકવામાં આવે છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.